હવે વાત કરીએ વિજાપુરની. વિજાપુર ખરોડ ગામે બજરંગ દળ દ્વારા શૌર્ય જાગરણ રથયાત્રા નીકળી હતી. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રથ ફેરવવાનું બજરંગ દળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. માર્કેટ યાર્ડ ખાતે ધર્મસભા પણ યોજાવાની છે. શહેરમાં બાઇક રેલીનું આયોજન કરાયું છે ને વિજાપુર તાલુકામાં જંત્રાલ ગામથી સવારે નીકળી ખરોડ ગામે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદની શૌર્ય યાત્રા આવી પહોંચી હતી, જ્યાં ગ્રામજનો દ્વારા યાત્રાનું સ્વાગત કરી ગરબા ઘૂમ્યા હતા. આ નીકળેલી યાત્રા ખરોડ ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જ્યાં બજરંગ દળના યુવા કાર્યકરોએ શૌર્ય યાત્રા સાથે આવેલા શૌર્ય રથનું સ્વાગત કર્યું હતું અને ખેસ ધારણ કરી હતી. આ નીકળેલી શૌર્ય યાત્રા ગામમાં ઘેર ઘેર લતે લતે ફરી હતી, જે હવે સરદારપુર, રામપુર કોટ, માઢી, જેપુર, હાથીપુરા તેમજ લાડોલ થઈને વિજાપુર રાત્રિના આવી પહોંચશે, જ્યાં માર્કેટ યાર્ડ ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે પામોલ, ગવાડા, કોલવડા, ગેરીતામાં ફરશે. ત્યારબાદ સાંજના શહેરી વિસ્તારોમાં બાઇક રેલી સ્વરૂપે ફરશે, જેનું આયોજન બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. શૌર્ય રથ યાત્રા સાથે ગ્રામજનો સહિત કાર્યકરો જોડાયા હતા અને સાંજના માર્કેટ યાર્ડ ખાતે ધર્મસભામાં લોકો વધુ જોડાય તે માટે જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું છે, જેને લઈને બજરંગ દળ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.